દાહોદ એક સમયે વિકાસથી દૂર રહેલો આદિવાસી વિસ્તાર આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં વિકાસના પથ પર આગળ વધી રહ્યો છે સંપૂર્ણ રીતે સ્વદેશી નવ હજાર હોર્સ પાવરનું લોકોમોટીવ એન્જિન બનાવી રહ્યું છે આપણું દાહોદ સાથે સાથે અહીં નાગરિક સુવિધાઓ સુદ્રઢ થઈ રહી છે અને સડકોનો વધી રહ્યો છે વિસ્તાર બ્રિજ અને હાઈવે બની રહ્યા છે અને ગામે ગામ પાણીની લાઈન પહોંચી રહી છે છાપ તળાવ સ્માર્ટ પ્રાઇમરી શાળાઓ લાઇબ્રેરી મ્યુઝિયમ જેવી અનેક આધુનિક સુવિધાઓ આજે દાહોદની ઓળખ બની રહી છે દાહોદ ભારતના સો સ્માર્ટ સિટીમાં સ્થાન ધરાવતી એકમાત્ર નગરપાલિકા છે અહીંના લોકોના જીવનમાં સકારાત્મક બદલાવ આવે દાહોદ એન્સીલરીઝ હબ તરીકે આકાર પામે અને ભારતના વિકાસમાં સક્રિય ભાગીદાર બને તે માટેની તારીખ છવ્વીસ મે બે હજાર પચીસના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે રૂપિયા ચોવીસ હજાર કરોડથી પણ વધુના ઓગણીસ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવા જઈ રહ્યા છે આવો આપણે સૌ વિકાસ યાત્રાનો ભાગ બનીએ વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત બનાવીએ